ચાલો, આજે એક એવી સફર પર નીકળીએ જ્યાં લોકશાહીનો સૌથી મોટો પાઠ ક્લાસરૂમમાં નહીં, પણ સીધો મતપેટી પાસે શીખવામાં આવે છે. આપણે જોઈશું કે કેવી રીતે એક નાનકડી શાળાની ચૂંટણી ભવિષ્યના જવાબદાર નાગરિકો તૈયાર કરવાની પહેલી સીડી બને છે. વિચારવા જેવો સવાલ છે, નહીં? આટલા મોટા દેશમાં જ્યાં કરોડો લોકો છે, ત્યાં એક એક વ્યક્તિને એમના એક મતની કિંમત સમજાવવાની શરૂઆત આખરે થતી ક્યાંથી હશે? જવાબ કદાચ આપણે વિચારીએ છીએ એના કરતાં ઘણો સરળ છે. અને એ જવાબ આપણને સીધા લઈ જાય છે અલુવા પ્રાથમિક શાળામાં. અહીં 1 જુલાઈ 2025ના દિવસે વિદ્યાર્થી પંચાયતની ચૂંટણી યોજાઈ. દેખાવમાં તો આ માત્ર એક સ્કૂલની પ્રવૃત્તિ હતી, પણ સાચું કહું તો એના પાઠ ખૂબ જ ઊંડા અને મહત્વના હતા. તો આ શાળા પંચાયત ચૂંટણી છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ ને તો આ બાળકો માટે લોકશાહીનો એક પ્રેક્ટિકલ ક્લાસ છે. મતલબ કે ચોપડીમાંથી વાંચવાને બદલે જાતે જ ચૂંટણી લડીને, મત આપીને અને સરકાર ચલાવીને લોકશાહીના સિદ્ધાંતો શીખવાનો એક મોકો. હવે કોઈપણ મોટી ચૂંટણીની જેમ જ આ નાનકડી ચૂંટણી પાછળ પણ જબરદસ્ત પ્લાનિંગ હતું. તો ચાલો, સૌથી પહેલાં એ રૂપરેખા પર એક નજર કરીએ જેણે આ આખી પ્રક્રિયાને સફળ બનાવી. જુઓ, સ્કૂલે આખી પ્રક્રિયાને ચાર વ્યવસ્થિત તબક્કામાં વહેંચી દીધી હતી, જેથી બધું જ એકદમ અસલી ચૂંટણી જેવું લાગે. પહેલાં તો સમિતિઓ બનાવીને આખું આયોજન થયું. પછી કયા કયા પદો માટે ચૂંટણી થશે એની જાહેરાત થઈ. એ પછી ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા અને છેલ્લે નિયમો સાથેનો પ્રચાર. દરેક પગલું ખૂબ જ કાળજીપૂર્વક ગોઠવાયું હતું. અને પદો પણ જુઓ, ખાલી પ્રમુખ કે ઉપપ્રમુખ જ નહીં હો, શિક્ષણ મંત્રી, આરોગ્ય મંત્રી, સ્વચ્છતા મંત્રી, અરે પર્યાવરણ મંત્રી પણ. આ તો જાણે એક નાનકડી પણ સંપૂર્ણ સરકાર જ બની ગઈ. આનાથી વિદ્યાર્થીઓને સમજાયું કે શાસન ચલાવવું એટલે કેટલા બધા અલગ અલગ પાસાઓનું ધ્યાન રાખવું પડે. ઓકે, તો પ્લાનિંગ થઈ ગયું, પદ પણ નક્કી થઈ ગયા. હવે વારો હતો આખી ચૂંટણીના સૌથી રસપ્રદ અને ધમાકેદાર ભાગનો, ચૂંટણી પ્રચાર. આ એ તબક્કો હતો જ્યાં બાળકો માત્ર ઉમેદવાર નહોતા, પણ એક વિચારક બનીને પોતાની શાળા માટેના સપનાઓ બધાની સામે રજૂ કરી રહ્યા હતા. ઉમેદવારો પણ પૂરા જોશમાં હતા અને એમના વચનો પણ ગંભીર હતા. જેમ કે ધોરણ 8ના હાર્દિક પટેલ, જે પ્રમુખ પદ માટે ઊભો હતો, એનું આ વચન સાંભળો. આ શબ્દો કોઈ બાળકના નહીં, પણ એક એવા ભાવિ નેતાના લાગે છે જે પોતાની જવાબદારી સારી રીતે સમજે છે. પ્રચારમાં પણ જાત જાતની રણનીતિ જોવા મળી. એક તરફ સ્વચ્છ શાળા, સુંદર ભવિષ્ય જેવા મોટા, આખી સ્કૂલને લગતા મુદ્દા હતા, તો બીજી તરફ મારો મત મને આપો, હું સેવા કરીશ જેવી સીધી, વ્યક્તિગત અપીલ પણ હતી. આ બતાવે છે કે વિદ્યાર્થીઓ મતદારો સાથે જોડાવાના અલગ અલગ રસ્તાઓ શોધી રહ્યા હતા. અને આ બધા પ્રચારને એક મોટું પ્લેટફોર્મ આપવા માટે ચૂંટણી સભા દિવસ પણ રાખવામાં આવ્યો.
આ કોઈ નાની સૂની રાત નહોતી. વિચારો, આખી સ્કૂલની સામે સ્ટેજ પર ઊભા રહીને પોતાની વાત કહેવી, સવાલોના જવાબ આપવા, એ ખરેખર હિંમત અને આત્મવિશ્વાસનું કામ છે. પ્રચાર પૂરો, ભાષણો પૂરા, અને હવે આવ્યો એ દિવસ જેની સૌ કોઈ રાહ જોતું હતું. 1 જુલાઈ 2025. એ દિવસ જ્યારે વિદ્યાર્થીઓ માત્ર મતદાર નહોતા, પણ પોતાની શાળાનું ભવિષ્ય નક્કી કરનારા હતા. બધું જ જાણે ઘડિયાળના કાંટે ચાલ્યું. સવારે 9:30 વાગે મતદાન શરૂ થયું, બરાબર બપોરે 12 વાગે પૂરું થયું અને તરત જ મતગણતરી પણ શરૂ થઈ ગઈ. આ શિસ્ત અને સમયપાલન જ આખી પ્રક્રિયાને ગંભીરતા અને મહત્વ આપતું હતું. મતદાનની પ્રક્રિયા પણ એટલી જ પાક્કી ગોઠવવામાં આવી હતી. પહેલાં વોટર લિસ્ટમાં તમારું નામ ચેક થાય, પછી તમને ઓફિશિયલ બેલેટ પેપર મળે, એ પછી એકાંતમાં જઈને તમારી પસંદગી પર નિશાન લગાવો અને છેલ્લે એ મતપત્રને મતપેટીમાં નાખી દો. આખી પ્રોસેસ બાળકોને એ અહેસાસ કરાવવા માટે હતી કે તેમનો એક એક મત કેટલો કિંમતી અને ગુપ્ત છે. તો મતદાન થઈ ગયું. હવે આવ્યો સૌથી રોમાંચક ભાગ, કોણ જીત્યું? અને એનાથી પણ અગત્યનું, જીત્યા પછી એમની નવી જવાબદારીઓ શું હશે? ચાલો જોઈએ. શાળાના નવા પ્રમુખ કોણ બનશે એનો નિર્ણય કરવામાં સૌથી મોટો ફાળો હતો 135 મતોનો. જી હા, 135. આ આંકડો એ બતાવે છે કે વિજેતા ઉમેદવારને વિદ્યાર્થીઓનો એક મજબૂત ટેકો મળ્યો હતો. અને એ વિજેતા હતા ધોરણ 8ના પ્રિન્સ. જેવું જ પરિણામ જાહેર થયું, આખો હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. પણ સાચું કહું તો સૌથી સુંદર દ્રશ્ય એ હતું કે હારેલા ઉમેદવારોએ પણ હસીને પ્રિન્સને અભિનંદન આપ્યા. આને કહેવાય લોકશાહીની સાચી ભાવના.
જીતની ઉજવણી પછી તરત જ કામ શરૂ થયું. નવા મંત્રીમંડળની જવાબદારીઓ એકદમ સ્પષ્ટ હતી. શિક્ષણ મંત્રીથી લઈને પર્યાવરણ મંત્રી સુધી દરેક પદ માત્ર નામનું નહોતું, પણ દરેક સાથે એક નક્કર કામ જોડાયેલું હતું. આ જ તો શાસન છે.
પણ શું આ ચૂંટણી માત્ર જીત, હાર અને પદ માટે હતી? ના, બિલકુલ નહીં. આ આખી પ્રક્રિયાનું જે અસલી ઇનામ હતું એ તો કંઈક બીજું જ હતું, કંઈક એવું જે પરિણામ કરતાં પણ વધુ મૂલ્યવાન હતું.
આ બાળકોએ માત્ર મતદાન કરતા નથી શીખ્યું, એમણે શીખ્યું કે પ્રચાર કેવી રીતે થાય છે, નેતૃત્વની જવાબદારી શું છે અને સૌથી અગત્યનું, જીત અને હાર બંનેને ગૌરવ સાથે કેવી રીતે સ્વીકારાય છે. આ એવા પાઠ છે જે કોઈ પુસ્તકમાં વાંચવા નથી મળતા.
અને આ આખી વાતનો સાર શાળાના મુખ્ય શિક્ષકના શબ્દો કરતાં વધુ સારી રીતે કોણ કહી શકે? એમણે બહુ સ્પષ્ટ કહ્યું, આ રમકડું નથી, પરંતુ ભવિષ્યના જવાબદાર નાગરિકો માટે એક તાલીમ મંચ છે. આનાથી તેઓ સમજશે કે એક મત કેટલું મૂલ્યવાન છે. બસ, આ એક વાક્યમાં જ આખા પ્રયોગનો હેતુ આવી જાય છે.
તો અલુવા શાળાનો આ અનુભવ આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભો રાખે છે. આ બાળકોએ તો લોકશાહીનો પોતાનો પહેલો પાઠ શીખી લીધો, પણ આ આખી વાત આપણને વિચારવા પર મજબૂર કરે છે કે એક સારો અને જવાબદાર નાગરિક બનવાનો સાચો અર્થ શું છે? આ વિચાર સાથે જ આપણે અહીં વિરામ લઈએ.